નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. નસવાડી તાલુકાના કુકરદા ગામે આઝાદીના વર્ષો પછી પણ ડામર રસ્તા નથી. કાચા રસ્તા ચોમાસામાં ધોવાઈ જતા ગ્રામજનોએ પથ્થરો પૂરી જાતે રિપેર કર્યા. આદિવાસી સમાજના લોકોની રસ્તા વગર દયનીય હાલત બની છે. પંચાયત માર્ગ મકાન વિભાગ પાસે એક કરોડ રૂપિયા રસ્તા રિપેરિંગ માટેની મંજૂરી હોવા છતાંય અધિકારીઓએ રસ્તા રિપેરિંગ ના કરાવતા લોકો જાતે રસ્તો રિપેરિંગ કરવા માટે મજબૂર બન્યા છે. નસવાડી તાલુકાના કુકરદા ગામની ચાર હજાર જેટલી વસ્તી છે. બાર જેટલા ફળિયા આવેલા છે. જ્યારે આ ફળિયાઓમાં રસ્તા ના હોવાથી મુખ્ય માર્ગ ઉપર પહોંચવા માટે ત્રણ કિલોમીટર ચાલીને જવું પડે છે. ચોમાસામાં કાચા રસ્તા ધોવાઈ જતા ગ્રામજનો અને સરપંચને વારંવાર પંચાયત માર્ગ મકાન વિભાગ નસવાડીની કચેરીને રસ્તા રિપેરિંગ માટે રજૂઆત કરવા છતાંય રસ્તા રિપેરિંગ ના થતા ગ્રામજનો જાતે જ શ્રમદાન કરી અને રસ્તાના રિપેરિંગ માટે ડુંગરોમાંથી પથ્થરો વીણીને મોટા મોટા ખાડાઓમાં પથ્થરો પૂરી તેના ઉપર માટી નાખીને રસ્તાનું રિપેરિંગ કરીને તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો. જેથી સરકાર કરોડો રૂપિયા ટેક્સ પ્રજા પાસેથી વસૂલે છે, ત્યારે ટેક્સના નાણાં આદિવાસી વિસ્તારના વિકાસ માટે વાપરવા જોઈએ તેવી આદિવાસી સમાજની માંગ છે.
આજ રોજ નસવાડી તાલુકાની અંદર આવેલું કુકરદા ગામ, કુકરદા ગામનું ફળિયું છે ડુકટા, અને એ ફળિયાની અંદર અંદાજે બસો ને એંસી જેટલી વસ્તી આવેલી છે. અને એટલા માટે અમને કહેવું પડે છે કે અમારે ત્યાં રોડ રસ્તા બન્યા જ નથી આ દિન સુધી. એટલે કે અમે એટલા જ માટે કે ગયા વર્ષ પણ અમારે અહીંયા કુકરદાની અંદર એક કિલોમીટર જેટલા તો ઉચકીને લઈ ગયા હતા ઝૂલીમાં, અને પછી પ્રાઇવેટ વાહનના મારફતે મુખ્ય રોડ સુધી લઈ ગયા હતા. એવી ઘટના જે ગઈ ગયા વર્ષની અંદર પણ બની ચૂકી હતી. કમનસીબે એ એમને કંઈક થયું તો નહોતું, પણ એ જ રીતે આ ફરી પણ એક બનાવ બન્યો હતો. અને હમણાં પણ તાજી જ જે હમણાંનો એક કેસ છે અમારા ફળિયામાં જ, તો એ ફળિયામાં જે રસ્તા નથી અને ખાડા ખૂબીસ્યા છે અને ત્યાં કોઈક રોડ રસ્તાની વ્યવસ્થા જ નથી. કહેવાનો મતલબ કે આરોગ્યલક્ષી સેવા અહીંયા અમને કંઈક મળી શકતી નથી. ના તો એકસો આઠ આવે છે, ના તો પ્રાઇવેટ વાહન આવી છે કે એવી પરિસ્થિતિ છે. તો અમે એકસો આઠ તો તોય છતાં નહીં આવે, પણ પ્રાઇવેટ વાહન પણ ગમે તે હિસાબે અમારા ફળિયા સુધી પહોંચાડીશું એમ કરીને અમે ગામજનો થઈને બધા ભેગા થઈને આ જે રસ્તો બનાવવા માટે અમે આખા ફળિયાના લોકો ભેગા થઈને આ રસ્તો બનાવવા માટે અમે મજબૂર બન્યા છે. તો અમે એટલા માટે વધારે ચિંતામાં છે કે જે આ તુરખેડાની અંદર જે ઘટના બની છે, જે દવાખાને જવા માટે તૈયાર થયા હતા અને રસ્તામાં ડિલિવરી થઈ અને રસ્તામાં જીવન ટૂંકાવ્યું હતું એને, તો એવી ઘટના અહીંયા અમારે ત્યાં પણ ના બને એટલા માટે અમે ખૂબ ચિંતામાં હતા, અમે બહુ દર્દથી ભરેલા હતા. એટલા માટે આના માટે કંઈક રસ્તો તો કરવું પડશે આપણા માટે, આપણી સાથે પણ આવી ઘટના ના બને એમ કરીને અમે જાતે બધા ભેગા થઈને રોડ રસ્તા જે ખરાબ છે જે ખોદાઈ ગયેલા છે એમને પૂરણ કરવા માટે, એમને સફાઈ કરવા માટે અમે પૂરા ફળિયાના લોકોએ ભેગા થઈને પછી આ રસ્તો બનાવ્યો છે. અને આજે અમારાથી નજીક જ આવેલો દસથી બાર કિલોમીટર જે કેવડિયા છે સ્ટેચ્યુ, ત્યાં તો વિશ્વના લોકો આવવા માટે ત્યાં સુખ સુવિધા થાય છે. ત્યાં બહારના લોકો ઘુસાડવા માટે કંઈક ને કંઈક વ્યવસ્થા આપવામાં આવે છે, પણ જે સ્થાનિક લોકો છે, જે આજુબાજુ રહેનારા દસ બાર કિલોમીટરની અંદર જે રહેનારા છે, એ લોકોને જે સુવિધાની જે અભાવ છે તો એમના માટે કેમ નથી કરવામાં આવતા? તો અમારી એક જ માંગ છે, રોડ અને રસ્તા વહેલી તકે બનાવવામાં આવે. પહેલાં પણ કેટલીક વાર કહી ચૂકેલા છે, પણ અમારું આજ દિન સુધી કોઈ સાંભળ્યું તો નથી, પણ છતાં અમે અમારી ફરજમાં આવે છે એટલે અમને જાણ કરીએ છીએ સરકારને અને અધિકારીને, ચૂંટાયેલા જે નેતાઓ છે એમને અમને જાણ કરવા માંગીએ છીએ. અમે જે સરકાર તો એમ ઈચ્છતી હોય અમને લાગી રહ્યું છે, જંગલમાં રહીએ છીએ, પહાડમાં રહીએ છીએ, એટલે આમને એક જાતના જંગલી જનાવર તરીકે જ આમને ગણી નાખ્યા છે એવું અમને લાગે છે. અમને કશું સુવિધા નથી આપવામાં આવતી એટલા માટે કહું છું. અને સબકા સાથ અને સબકા વિકાસ અને સબકા પ્રયાસ, શું આ છે સબકા સાથ અને સબકા વિકાસ અને સબકા પ્રયાસ? મેં અનેકવાર રજૂઆત કરી છે પણ અમારું કોઈ સાંભળતું જ નથી. તો હવે હું કરીએ અમને કંઈ ખબર નથી. પણ જો આ સાંભળવામાં ના આવે, અન્ય કંઈ ઘટના બનશે, જો કંઈક મૃત થશે અને કંઈક મયત થશે, તો જે તે જવાબદારી અધિકારીઓ છે કે નેતા છે, પરંતુ તેમના ઓફિસ પર જઈને મૂકીને આવીશું. જે પણ કરતા હોય તે એમના રીતે કરશે, પણ જે આગળ કદાચ દુર્ઘટના બનશે તો એમની જવાબદારી રહેશે. અને હાલની અંદર જે તુરખેડાની ઘટના બની છે, ત્યાં જે હાઈકોર્ટ દ્વારા જે કંઈક કાર્યવાહી કરવામાં આવી છે એના માટે એવી શરમજનક જે અને દુઃખદાયક ઘટના કહી શકાય. ત્યાંની જે ઘટના બની છે એ ખરેખર નિંદનીય અને દુઃખ ઘટના છે. અને ત્યાં બનાવ એવો અમારે ત્યાં પણ નહીં બને અને વહેલી તકે અમને આ રસ્તાને ઉપર ધ્યાન આપવામાં આવે. અને જે તે કરીને મેં તો એવું વિચારું છું કે કોઈક મરી જશે પછી જ આની પર ધ્યાન લે છે. કેટલીક વાર રજૂઆત કરી છે પણ કોઈ સાંભળવા તૈયાર નથી, તો અમે બીજું કંઈ કહી શકીએ એમ નથી. પણ જે કંઈ ઘટના બનશે જવાબદારી જે તે અધિકારી અને નેતાની રહેશે, એટલું જ કહીને મારી વાતને પૂરી કરું છું. હું ડોભીલ પિન્ટુભાઈ કુકરદા.